ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટમાં પણ લોક અદાલતનું આયોજન ઝઘડિયાના તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન કુમારી એચ એસ પટેલ તથા ઝઘડિયાના judicial first class magistrate JD પટેલના પ્રયાસથી કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકા કોર્ટમાં આયોજન થયેલ લોક અદાલતને કુમારી એચ એસ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન એચ એસ પટેલે સૌને લોક અદાલતની શુભેચ્છાઓ પાઠવી હતી અને સૌને સપોર્ટ મળ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઝઘડિયાના મેજિસ્ટ્રેટ જે ટી પટેલ, વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા તથા સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ, અનિલભાઈ પંડ્યા, ગીતાબેન શાહ, અમિત ચૌહાણ, પંકજભાઈ રાણા, અરુણ ચૌહાણ, પ્રિયંકા દેસાઈ વગેરે વકીલશ્રીઓ તથા ઝઘડિયા તાલુકા કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને લોક અદાલતને સફળ બનાવવાના પૂરતા પ્રયાસ કરવામાં આવ્યા હતા. જેમાં કુમારી એચ એસ પટેલ અને જે ટી પટેલની કોર્ટમાં મળી કુલ એક હજાર ત્રાણું કેસ મૂકવામાં આવ્યા હતા, જેમાં તમામ એકસો ઓગણત્રીસ કેસોનો સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો હતો. આ કેસોમાં મની રિકવરી, ઇલેક્ટ્રિસિટી નેગોશિયેબલ એક્ટના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
ઝઘડિયા તાલુકા ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ કોર્ટ અને એડિશનલ સિવિલ કોર્ટ દ્વારા બારસો તેરસો કેસોનું ડિસ્પોઝલ થાય એવી શક્યતા છે અને અ, આખા ભરૂચ જિલ્લામાં ખૂબ જ મોટું પરિણામ પહેલો નંબર ઝઘડિયા તાલુકામાં આવે છે, જેથી સર્વેને લોક અદાલતની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.